अभी मजा आएगा ना भिड़ो।
રે રણુજા વાળા રે. આ દેશી હે મારી હુંડી રામા પીરને સાથ રે આવતા. મેં તો હુંડી લખી, મેં તો હુંડી લખી, મેં તો હુંડી લખી છે મારે અમર ધામ વાળા રે. મેં તો હુંડી લખી મારે હાથ રે રણો.
વાગે ભડાકા ભાઈ ભજન વાગે રે વાગે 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 ભડાકા ભાઈ ભજનના વાગે ભડાકા ભાઈ રે. બાર બીજના ધણી તમે સમરો.
ક્યાં જવું હે?
હાલો મિત્રો, કેમ છો?
ધંધુકા જવું હે?
હજી જઈ છે ધંધુકા. એ શું લેવા જઈ છે તમને ના જઈને દેખાડશું.
તો ધંધો
વસ્તુ લેવા જઈ છે બધી. તો મજામાં.
તો ચાલો જઈએ ધંધુકા.
હમ વીડિયો, હા, એ વીડિયો બનાવશો એટલે જોઈજો.
વીડિયો બન્યા રહેજો અને જોતા રહેજો. તો ચાલો મિત્રો, વીડિયો બનાવશું એટલે જોઈ લીજો તમે કે ક્યાં ક્યાં ફરવા ગયા હતા અને ક્યાં નું આવે છે લોકેશન. તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. જો આ મિત્રો આવી રીતે ગલ પાડવાની હોય અને ગલ કહેવાય, તમારે શું કહેવાય કોમેન્ટમાં જણાવી દીજો. ખાખરા ભારવાના છે. જો આ ખાખરા છે, હવે
બસ રાખો પડી ગલ પડી જાય પછી ઝીણો કરીને ભાઈ દઈ દે.
જો આ રીતે ગોઠવી દેવાના નહીં, આ રીતે તો
હમ હમ પછી અંદર નાખી દેવાના.
નાખી દેવાની
પછી અંદર ઝીણો ભાઠો કરીને પછી અંદર નાખી દેવાના. આ સાણું જગે છે,
ઠે
નાખું રખાય હેલો.
એવું હે ને, કાસું હોય ને.
તારે એક જ
તો જો એવી રીતે કરી નાખવાનું, પછી પાંચ દસ મિનિટ રહેવા દેવાનું, પછી પાંચ દસ મિનિટ રહે ને પછી ફેરવી નાખવાના.
શાક ચડી ગયું, રસો બહુ નહીં રહ્યો.
તો આપણે જો આમાં નાખી દીધા છે, તો દાટી દીધા છે. પંદર મિનિટ પછી કાઢશું બાટા, ઢાંકી દીધા. તો ઢાંકીને પછી જો ગાયો આટા મારે છે, ખાવું છે ખાઈ લો ખાઈ લો. ચકલા પણ બોલે જો, ચક્કી ચક્કી બદામ પાડજો, ચક્કી બદામ પાડશે હમણે. પોપટિયા આવશે ને એટલે બદામ પાડશે. પોપટ હોય ને એ પાડે છે. ચક્કી તો ખાલી માળા મૂકે, હોલીનો માળો છે જો બદામ ઉપર. અને બદામ હવે ખૂટી રહી છે, કોક કોક રહી છે, બધી પડી જાય ચેદુના ખાતા છોકરા. તો ચક્કીનો માળો છે જો, ચક્કીને ચક્કો જો બે એરિયા માળા રાખે છે અહીંયા. અને આ બનાવે છે, શું ના બનાવે છે?
ધાણા લેતા આવજો. હા, ધાણા.
ભાખરી. તો શાક ભાખરી અત્યારે છે ને, શેણાનું શાક બપોરનું છે.
હમ
અત્યારમાં ધાણા નાખી દઈએ આપણે, તો બપોર છે શાક. તો અત્યારમાં કામે જવાનું હોય કપા વીણવા નહીં, એટલે અત્યારમાં બનાવી નાખ્યું
હમ પપ્પા જવાનું હોય એટલે જ તેમ
એવું એમને, કોઈ વાંધો નહીં. ચાલો આ શાક છે શેણાનું, જો
છે.
છે સરસ મજાનું છે. જો તમે કઈ ઘટે નહીં શેણાના શાકમાં. ચાલો મિત્રો ખાવા.
આમ એવું લાગે ખાખરા વધે ને તો જાતે જાતે શેણા લઈ આવવાના બીજા પાંચસો
ધાણા નાખી દઉં સરસ મજાના. જો
બનાવી નાખવાનું.
છે ધાણા ચાખા જેવા,
ઘરના
દેશી ધાણા હે પિયોર. આ નાખી દીધા ધાણા કમ્પ્લીટ. જો હવે કેવું લાગે શાક? એક નંબર.
એક નંબર
તો એક નંબરનું શાક થઈ ગયું, બોલો સરસ. અને આમ થોડું ઢાંકી દેવી જેવું તેવું ગરમ છે હજી. આ બનાવે ભાખરી. કેમ ભાખરી?
ભાખરી.
ભાખરી અને શેણાનું શાક તો શામાં હે એવું એમને.
ના ના, આ તો શામાં ખાવાની.
તો ભાખરી જો આમ બને છે, એ બાટા ને શેણાનું શાક એમ. એટલે મેં તો દાળ બાટી છે, તો બાટા શેણાના શાકના છે આ તો, કેમ કે સિઝન એવી છે શેણાના શાકની, તો સસ્તા થઈ ગયા સાવ શેણા.
શાક ના, શેણા શાકમાં હે. બહુ મોંઘા હતા, ત્રણસો ના કિલો હતા, હવે સાઠ ના થઈ ગયા.
મોંઘા હતા અઢીસો ત્રણસો ત્રણસોના કિલો હતા બોલો. અત્યારે સાઠના કિલો ને પચાસના કિલો ને એવા આપે છે. તો હવે ખાઈ લેવાય હમણાં એક મહિનો શેણા.
કપા વીણવા જવાનું હે ને?
કપાવીનો ઘડીક જવાનું કપાવીનો.
હાલો તાર કપા વીણી આવી, પછી શાક ખાવી બપોર સડ્યા તા.
લેવરાય ખરી ગાડી લેવરાય લે, આ કોણ ઉપાડશે? થાકી ગયો હું, ભાર કેટલો લાગ્યો મને. નહીં લેવરાય શું આવડી, આ થકવાડ દે છે.
નથી લેવરાવાની.
લેવરાવ પડે ને, આ નાખો હેઠે નાખી દઉં. એ જો આ પડી તો ના મારે નથી લેવી, ભલે રે.
છો મિત્રો, કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો કોમેન્ટમાં, અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને બે લાઇકનું બટન દબાવી દેજો, જેથી કરી દરરોજ તમારામાં નોટિફિકેશન પડે અને દરરોજ આપણા વીડિયો જોવા મળે. ડેલી સર્વિસ વીડિયો મૂકવી છે તો જોવા ના ભૂલતા નહીં. આવજો, ટાટા, બાય બાય, કાલે.